નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલા વિશે. આમ તો આ હુમલા વિશે ભારતના તમામ અખબારો, સોશિયલ મીડિયા અને ટીવી ઉપર ખૂબ ખાસી ચર્ચાઓ થઈ ચૂકી છે. વિશ્વના તમામ દેશોએ આ ઘટનાને વખોડી કાઢી છે. એટલું જ નહીં, આતંકવાદ સામે લડવા માટે ભારતની પડખે ઊભા રહેવાની, ભારતની સાથે રહેવાની, ભારતને બધી રીતથી સહકાર આપવાની ખાતરી વિશ્વના બધા જ રાષ્ટ્રોએ વ્યક્ત કરી છે. આ ઘટના નિંદનીય છે. દેશ તો આખો સ્તબ્ધ થઈ ગયો છે. આ કોઈ વ્યક્તિ ઉપર કે પર્યટકો પર થયેલો હુમલો નથી, આ ભારત માતા પર થયેલો હુમલો છે અને કોઈ પણ સંજોગોમાં એને બરખાસ્ત કરવામાં નહીં આવે, એને ચલાવી લેવામાં નહીં આવે એવો હુંકાર આપણા વડાપ્રધાન અને ગૃહમંત્રીએ પણ વ્યક્ત કર્યો છે. અને એના સંદર્ભમાં જે જે ડિપ્લોમેટિક પગલાઓ લેવા જોઈએ એ તાત્કાલિક સરકારે લીધા છે. જેમ કે વિઝા બધાના રદ કરી નાખ્યા છે, સિંધુનું જે જળ છે એ રોકી દેવામાં આવ્યો છે, એનું જે અહીંયા એમ્બેસી જે છે, રાજદૂત કાર્યાલય, એનો સ્ટાફ છે, એની સુવિધા છે, એમાં પણ ઘટાડો કરવામાં આવ્યા છે. અને દરેક રાજ્યના મુખ્યમંત્રીઓને એવી સૂચના આપવામાં આવી છે કે ભાઈ, તમારા રાજ્યની અંદર જે જો ગેરકાયદેસર પાકિસ્તાન રહેતા હોય કે બાંગ્લાદેશી લોકો રહેતા હોય એને તમે હાંકી કાઢો, એને તમે તગેડી મૂકો. સરકાર ડિપ્લોમેટિક પગલાં બહુ સરસ લીધા છે, પરંતુ લોકો એવું ઈચ્છે છે કે ભાઈ, ફરી એકવાર એવી એક સર્જિકલ સ્ટ્રાઇક પાકિસ્તાન ઉપર થવી જોઈએ કે જેથી એ ભારત ઉપર હુમલો કરવાની ક્યારે હિંમત ન કરે. અગાઉ આપણે એકવાર એમની સાથે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી અને વર્ષો સુધી એમાં શાંતિ રહી, પરંતુ એ પછી આ લાતો કા ભૂત છે એ બાતો સે નહીં માનતા, એટલે એને એની ભાષામાં જ એને જવાબ આપવો પડશે. અને સરકાર માટે સરકાર એની તૈયારી કરી રહી છે. સરકાર આ આજની તો આવતીકાલે નહીં તો અઠવાડિયામાં પણ આ જે આતંકવાદી હુમલો થયો છે એનો જવાબ બહુ મક્કમતાથી આપશે, એની સજા પણ ખૂબ મક્કમતાથી આપશે, સખત આપશે એવું વડાપ્રધાને પણ દેશના લોકોને આશ્વાસન આપ્યું છે. અને આ ઘટના માટે સોશિયલ મીડિયાથી મળીને અખબારોમાં અને ટીવીમાં એટલી બધી વાતો આવી ગઈ છે બધી કે નવું કંઈ જાણવા જેવું નથી, પરંતુ અમારા દર્શક મિત્રોને અમે જણાવી દઈએ કે આમાંની જે કેટલીક હકીકતો છે, દાખલા તરીકે ઘણા લોકોને એવો પ્રશ્ન એમ થાય છે કે ભાઈ, આતંકવાદી પાકિસ્તાન આવી રીતથી આતંકવાદી દ્વારા હુમલો કરાવ્યો તો આપણે તાબડતોબ કેમ એના પર લડાઈ ન કરી શકીએ, આપણે કેમ એના પર હુમલો ન કરી શકીએ? પણ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ન થાય. વિશ્વની મહાસત્તાઓ જે હોય, અમેરિકા હોય, ચાઇના હોય કે રશિયા હોય, એની ઉપર જો હુમલો થયો હોય તો એ પણ કલાકોની ગણતરીમાં કે દિવસોની ગણતરીમાં જવાબ આપી શકતા નથી. એટલા માટે કે આપણી આખી જે સિચ્યુએશન છે મિલિટરીની, કોઈપણ દેશની, આપણી લગભગ બધા દેશોની સરખી હોય છે કે આપણે ત્યાં ભારત તો બહુ મોટો દેશ છે, એટલે આપણે ત્યાં જે મિલિટરીના જે, કારણ કે યુદ્ધ કરવા માટે થઈને તમારે શસ્ત્રો જોઈએ, સરંજામ જોઈએ, પુરવઠો જોઈએ, સૈનિકો એટલા જોઈએ, તો બધા સૈનિકો એક સાથે હોતા નથી. માનો કે ભારતમાં 14 લાખ સૈનિકો હોય કે 15 લાખ સૈનિકો હોય, તો 15 લાખ સૈનિકો એકસાથે હોતા નથી. દેશને વિભિન્ન સરહદો ઉપર જુદી જુદી જગ્યાએ કાશ્મીરથી માંડીને કન્યાકુમારી સુધી એની ડ્યુટી પર ફરજ બજાવતા હોય છે. એ બધાને એકત્રિત કરવા, લડવા માટે જે દારૂગોળો જોઈએ એ પહોંચાડવો, લડવા માટેના બીજા જગ્યાએ પૂરક હથિયારો જોઈએ એ પહોંચાડવા, ચાલુ લડાઈએ બધો સપ્લાય એને પૂરો પાડવો, ખાવા પીવાથી માંડીને દારૂગોળા સુધીનું, આ બધું આપણા દેશના જુદા જુદા પ્રાંતની અંદર જુદી જુદી દિશામાં બધું પડ્યું હોય છે. એ બધાને ભેગું કરવું જોઈએ. બીજું કે પાકિસ્તાન સાથે આપણે ચાર પાંચ રીતે સરહદથી જોડાયેલા છે. કાશ્મીરથી જોડાયેલા છીએ, પંજાબથી જોડાયેલા છીએ, ગુજરાતથી પણ આપણે જોડાયેલા છીએ. તો આ રીતે અને દરિયાઈ માર્ગે મુંબઈથી પણ આપણે જોડાયેલા છીએ. તો આ રીતથી ચાર પાંચ જે બોર્ડર પડે છે, મહત્ત્વની જે બોર્ડરો છે, એ બધી જ બોર્ડર ઉપર તમારે પહેલાં તો મિલિટરી પહોંચાડવી પડે, શસ્ત્રો પહોંચાડવા પડે, દારૂગોળો પહોંચાડવો પડે. એની આખી સપ્લાય લાઇન છે એ એક નિશ્ચિત કરવી જોઈએ. આ બધું કામ એક બે દિવસમાં ન થઈ શકે, તાબડતોબ ન થઈ શકે. આ એવું કોઈ નથી કોઈ આપણી પર આજે હુમલો કરે તો કાલે આપણે એને તરત જ જવાબ આપી દઈએ, કારણ કે આપણે પણ હુમલાની તૈયારી કરવી જોઈએ. દરેક દેશ તૈયારી કરતો હોય છે, 8 દિવસે, 10 દિવસે, 12 દિવસે, 15 દિવસે એની ભાષામાં એને જવાબ આપતા જ હોય છે. આપણે પણ પાકિસ્તાનને એની જે ભાષા સમજે છે ને એ ભાષામાં જવાબ આપવા માટે થઈને સરકાર પણ મક્કમ છે, આપણા વડાપ્રધાન અને ગૃહમંત્રી અમિત શાહ પણ એના માટે થઈને મક્કમ છે. એટલે દર્શક મિત્રોને જણાવી દઈએ કે તમારા મનમાં કોઈ એવો પ્રશ્ન હોય કે તાત્કાલિક કેમ લડાઈ થતી નથી, પરંતુ એવું નથી હોતું. બધું સાહેબ ભેગું કરવું પડે અને ઘણા દિવસો સુધી આ લડાઈ ચાલે તો પણ પુરવઠામાં કાંઈ ખોટ ન પડે એ બધું જ આપણે નિશ્ચિત કરવું જોઈએ. એટલા માટે એક સમય જોઈએ. બીજું, ઘણા લોકોને એવું કે સિંધુ જળ વિવાદ છે, આપણે સિંધુનું પાણી રોકી લીધું તો હવે પાકિસ્તાન તરસે મરી જશે. એ તરસે મરી જશે પણ હમણાં નહીં મરે સાહેબ, કારણ કે સિંધુનું પાણી જે છે જળ એ આપણે રોકી દીધું છે, પણ એ આપણે હવે રોકીશું, અત્યારે રોક્યું નથી, રોકી ન શકાય. તમે એક વિચાર કરો કે કોઈ પણ વહેતી નદી હોય, એ તમે એમ કહો ગંગા વહેતી નદી છે તો ગંગામાં આપણે કાલથી આ પાણી આ જગ્યાએ નથી જવા દેવું, તો તમે ક્યાં જવા દો? તમારી પાસે તાબડતોબ એક ડેમ મોટો હોવો જોઈએ અને સતત એમાં પાણી આવતું જ રહે છે, આવતું જ રહે છે, રોજ પાણી આવતું હોય છે, પ્રતિક્ષણ એવી વહેતો પ્રવાહ છે એ, તો તમે પાણીનો સંગ્રહ ક્યાં કરો, એ પાણીને ડાયવર્ટ ક્યાં કરવું, આ બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવું પડે અને તાત્કાલિક ઊભું ન થાય. આપણે સિંધુનું પાણી એમને નહીં આપીએ એ સરકાર નક્કી કર્યું છે, બરાબર નક્કી કર્યું છે, પરંતુ અત્યારે તો આપીએ જ છીએ આપણે, છૂટકો નથી. કારણ કે તમે આપણે આપણા દેશમાં કઈ રીતે એને ડાયવર્ટ કરવું પાણીને, એટલું બધું પાણીને, એને માટે એવા ડેમો બનાવવા જોઈએ, એને માટે બીજી નદીઓમાં અથવા બીજી શાખા પ્રશાખામાં કેનાલ મારફત પણ એ પાણીનો નિકાલ કરવો જોઈએ. કારણ કે આ બધી નદીઓ એવી છે, પંજાબની ચાર પાંચ નદીઓ, સતલજ, રાવી, બિયાસ, એમાં સતત પાણી વહેતું જ હોય છે, સતત ચાલુ જ હોય છે. એટલે એવું નથી કે આપણે એને પાણીનું તાત્કાલિક બંધ કરી શકીશું, પણ જ્યારે આપણે બંધ કરીશું સાહેબ, ત્યારે એને ખરેખર મુશ્કેલી પડવાની છે. અને એને આપણી સાથેનો એક સિમલા કરાર હતો, એને આપણી સાથે રદ કર્યો છે. એનાથી કંઈ ભારતને બહુ ફેર પડતો નથી. આમ તો એ ભિખારી બની ગયું છે, પરંતુ ચાઇનાના જોરે એ કૂદી રહ્યું છે. એ પોતે તો આપણી સામે 2 કલાક પણ ટકી શકે એમ નથી, પરંતુ બીજાના ભરોસે જ્યારે આપણી સાથે લડાઈ કરવા નીકળ્યા છે ત્યારે પાકિસ્તાનને પણ પસ્તાવાનો વારો આવશે. અત્યારે આખા દેશમાં પાકિસ્તાન સામે એક જબરદસ્ત આક્રોશ છે અને પ્રજા એવું ઈચ્છી રહી છે કે સરકાર છે એ કડકમાં કડક અને નમૂનારૂપ પગલાં લે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનનું બટન દબાવજો. અસ્તુ.